સમાચાર બોટાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. બોટાદ શહેર ગ્રામ્ય વિસ્તાર જ્યાં વરસાદ શરૂ થયો, જેના કારણે ક્યાંક મુશ્કેલી પણ ઊભી થતી જોવા મળી. Tower road, Paliyad road, Gadhada road, Botad તાલુકાના ઢીકવાડી, સેટલી, લાથીદડ ગામમાં પણ વરસાદ પડ્યો અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડ્યો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. અસહ્ય ઉકળાટમાંથી ચોક્કસ રાહત મળી છે, પણ ક્યાંક રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાઈ જવાના કારણે સાવ બંધ થઈ ગયો, જેના કારણે વાહન ચાલકોને ફરી ફરીને જવું પડે એવી સ્થિતિનું નિર્માણ થયું, એટલે થોડીક મુશ્કેલી પડી. કેટલાક નીચાણવાળા રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા, જેના કારણે અહીંયાથી પસાર થતા ટુ વ્હીલર ચાલકો હોય, સાયકલ ચાલકો હોય કે પછી રાહદારીઓ હોય, તેમને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો.
બોટાદ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં વહેલી સવારના વાતાવરણમાં પલટા બાદ અનેક એવા વિસ્તારની અંદર કે જ્યાં વરસાદ શરૂ થયો હતો. તો વરસાદની જો વાત કરવામાં આવે તો બોટાદ શહેરના સ્ટેશન રોડ હોય, ગઢડા રોડ હોય, ભાવનગર રોડ હોય, પાલિયાદ રોડ હોય, તમામ મુખ્ય જે શહેરી વિસ્તાર છે ત્યાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. તો ગ્રામ્ય વિસ્તારની અંદર પણ શેથડી, સમઢિયાળા, લાઠીદડ વિસ્તારની અંદર પણ વરસાદ પડેલો. જે પ્રમાણે બોટાદ શહેરની અંદર વરસાદ પડેલો હતો, તમે જોઈ શકો છો તે પ્રમાણેની દ્રશ્યની અંદર મુખ્ય માર્ગો પર પાણી ફરી વળે પાણી ફરી વળેલા, જેના કારણે અહીંથી જે વાહન ચાલકો અહીંથી પસાર થાય છે તે તમામ વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો બોટાદ શહેરના ભાવનગર રોડ નજીક આવેલ અંડરબ્રિજ હાલ અત્યારે અંડરબ્રિજ પાણીથી છલોછલ ભરેલું જોવા મળે છે, જેના કારણે તે અહીંથી જે વાહન પસાર થઈ રહ્યા છે તે તમામ વાહન વ્યવહાર હાલ અત્યારે બંધ કરી દેવાનો છે. દર વર્ષની આ પ્રમાણેની સ્થિતિ છે. બોટાદ નગરપાલિકા માત્ર ને માત્ર પ્રી મોન્સૂનની કામગીરીના દાવા કરતું હોય છે, પણ વાસ્તવિક સ્થિતિ અલગ જોવા મળે છે, કારણ કે સામાન્ય વરસાદની અંદર પણ મુખ્ય માર્ગો પર પાણી ભરવા પાણી ભરાઈ જવાના કારણે ચોક્કસથી વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તંત્રને દર વર્ષે આ વાતનો ખ્યાલ હોવા છતાં કોઈ પણ કામગીરી કરવામાં આવતી નથી. મહિપાલ વાઘેલા, ABP Asmita, Botad.